વાગરા ખાતે આવેલ વિલાયત જીઆઈડીસીમાં જોખમી સવારી કરી જતા શ્રમિકોનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. એક ટેમ્પામાં અસંખ્ય મજૂરો ભરીને ખાનગી કંપનીમાં કામ કરવા જે લઈ જવાતા હોવાની બાબત ફરી ચર્ચાનું કેન્દ્ર બની છે. થોડા દિવસો અગાઉ જ કામદાર ભરેલ ટેમ્પો પલટી મારતા 30થી વધુ કામદારો ઘાયલ થયા હતા, જે બાબતથી બોધપાઠ ન લઈને ફરી એકવાર ટ્રાફિકના નીતિ નિયમોને નેવે મૂકીને કંપનીના કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા. જીઆઈડીસી વિસ્તારમાં જોખમી રીતે વાહન થઈ આવતા શ્રમિકોનો વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ટેમ્પામાં ઘેટા બકરાની જેમ શ્રમિકો ભરીને લાવવામાં આવ્યા હતા, જે બાદ અસંખ્ય મજૂરો ટેમ્પામાંથી બહાર નીકળતા નજરે પડી રહ્યા છે. આખરે આ પ્રકારની બેદરકારીની નીતિ ક્યાં સુધી ચાલશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે અહીંયા સવાલ થાય છે કે શું ટ્રાફિકના નીતિ નિયમો માત્ર સામાન્ય જનતા માટે જ છે કે કેમ? બેફામ બનેલા ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરો સામે પોલીસ કાર્યવાહી નથી કરતી? ભરૂચ આરટીઓની ટીમો કેમ જીઆઈડીસી વિસ્તારમાં ફરતા આવા વાહનો સામે દંડ નથી વસૂલતી? તેવા અનેક સવાલો જાગૃત નાગરિકોમાં મામલો સામે આવ્યા બાદથી જ ચર્ચાઈ રહ્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Vagra.